ગોહિલવાડના અત્યંત શ્રદ્ધેય શક્તિતીર્થોમાં સ્થાન ધરાવતા ઊંચા કોટડા ચામુંડા દેવસ્થાનમાં ચૈત્ર માસ દરમિયાન દૂર દૂરથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શને આવતા હોય છે. ત્યારે આજે ચૈત્ર પૂર્ણિમાના દિવસે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. અહીંયા આજ દરમિયાન યજ્ઞ સહિતના વિવિધ કાર્યક્રમો ઉજવવામાં આવી રહ્યા છે. તળાજા મહુવા વચ્ચેના સાગર તટે ઊંચા કોટડા ગામ નજીક ટેકરી પર ગઢકોટડા તરીકે ઓળખાતા આ પ્રાચીન તીર્થમાં વર્ષો પહેલા ઝાંઝમેરના ખીમાજીએ આ સ્થળે ચામુંડા માતાજીની આરાધના કરી ત્રિશૂળ, ચૂંદડી અને ચૂડીની શ્રદ્ધાપૂર્વક સ્થાપના કરી હતી. સમય જતાં આ જગ્યાનું મહત્વ વધતા આસપાસના અનેક ગામોના ભાવિકો અને ભીલ સમાજના શ્રદ્ધાથી ચામુંડા માની બાધા આખડી રાખી મનોકામના પૂર્ણ થતાં આ સ્થાનિક આસ્થાપૂર્વક નૈવેદ્ય, લાપસી, ખીચડી વ પ્રસાદ માટે આવવા લાગ્યા, જેથી તેઓ મહાત્મય ચોમેર વૃદ્ધિ પામવા લાગ્યું. માતાજીનું મંદિર ડુંગર પર આવેલું છે. કાળિયા ભીલની કોઠી છે. વર્ષો પહેલાં ખાંડિયા અને ત્રિશૂળ પંદર દિવસ ચોટીલા ડુંગરે અને પંદર દિવસ ઊંચા કોટડા માતાજીએ રહેતું તેવી લોકમાન્યતા છે. ચૈત્ર માસ દરમિયાન અહીંયા આખો મહિનો શ્રદ્ધાળુઓના ઘોડાપુર જોવા મળી રહ્યા છે. તેમજ ચૈત્ર નવરાત્રિ દરમિયાન નવ દિવસ માતાજીની આસ્થાપૂર્વક વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે આરાધના થતી હોય છે, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ હાજરી આપતા હોય છે. આજે ચૈત્રી પૂર્ણિમાને લઈને માતાજીના સાનિધ્યમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. માતાજીના દર્શને યજ્ઞ તેમજ ભોજન પ્રસાદ સાથે સમુદ્ર તટની શ્રદ્ધાળુઓ મજા માણતા હોય છે. અહીં આવેલા ટ્રસ્ટ દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. તંત્ર દ્વારા પણ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે, તેને લઈને અપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. રિપોર્ટ બાય મિથુલ ચૌહાણ, ઊંચા કોટડા.